નમસ્કાર. લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર કષ્ટભંજન હનુમાનજી મહારાજની દિવ્ય ચેતના જ્યાં બિરાજમાન છે એવા સાળંગપુર ધામમાં ભારત સરકારના ગ્રામીણ વિકાસ અને ગુજરાતના ગ્રામીણ વિકાસના સંયુક્ત ઉપક્રમે આજે સરસ મેળો, એટલે કે ગ્રામીણ કક્ષાનો આજીવિકા લક્ષી જે આખી સરકારશ્રીની જે શ્રેષ્ઠતમ યોજના છે, આજે દાદાના ધામમાં એટલું સરસ મજાનું વાતાવરણ ખડું થયું છે કે વિવિધ હેન્ડલૂમ અને સખી મંડળોથી લઈ અને નારી શક્તિને ચરિતાર્થ કરતા સમગ્ર ગુજરાતભરના તમામ જિલ્લાના શ્રેષ્ઠ કલાકારો ગ્રામીણ કક્ષાએ જેની કલા, કસબ, આવડત ને એવું અંજવાળું અહીંયા મળી રહ્યું છે કે દાદાના ધામમાં દર્શન સાથે આ કલાને એક નોખો જ એક ચીલો ચાતરી અને આ બધા સૌ આપ સૌ માટે સરસ જોઈને પણ સરસ લાગે અને સરસ મેળો એવા રૂડા નામ સાથે સરકારશ્રીનો એક આગવો અદકેરો પ્રયાસ અહીંયા ચરિતાર્થ થઈ રહ્યો છે. મારે તમામ બોટાદ જિલ્લા અને આજુબાજુના તમામ જિલ્લા, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ, તમામને મારી એ વિનંતી છે, ખાસ કરીને તો બોટાદ જિલ્લાના તમામ ગ્રામીણ ક્ષેત્રના લોકોને, શહેરીજનોને અને ખાસ કરીને માતાઓ બહેનોને જે પોતાના ઘરના સુશોભન માટે પોતાનું કેવો હતો દોસ્ત દિલડાનો ધારો, જ્યાં બારણા બોલતા આવો પધારો. મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે જે કલા, જે આપણે આપણી ગ્રામીણ સંસ્કૃતિનું જે આખું લક્ષ્ય હતું કે કેવી રીતે એને સુશોભન તમે કરી શકો, તો એક એકથી ચડિયાતા તમામ સ્ટોલની અંદર એ આર્ય સન્નારીઓ, ભારતની નારી કેવી હોય એના હાથની ગૂંથણથી લઈ અને અનેક એવા કલા કસબોવાળા સ્ટોલ આપને એ જોવા મળશે. ફરી ફરી મારું આહવાન છે, દાદાના દર્શન પણ થશે અને એની સાથે કલાનું દર્શન અને આપ આજીવિકાલક્ષી જે સરકારશ્રીનો શ્રેષ્ઠતમ પ્રયાસ છે એમાં તમારું સમિધ રોપી શકો. આ સૌને પ્રોત્સાહન મળે, માર્ગદર્શન મળે, એની પીઠ પણ થાબડો, એમની ખરીદી કરો અને આ રીતે એક સશક્ત નારી, એક પ્રબુદ્ધ નારી અને મજબૂત હાથવાળી નારી જે ગુજરાતમાં પોતાનું જે અંજવાળું ફેલાવી રહી છે એના દર્શન આપને અહીં થશે. તો ફરીથી મારું આહવાન છે કે આપ સૌ અહીંયા સરસ મેળાની મુલાકાત લો અને આપને મજા આવે એ રીતે સરસ મેળાની મોજ લેશો. સૌને જય કષ્ટભંજન દેવ.
નમસ્કાર, મારું નામ નાંગસ પુરીબેન ધીરાભાઈ છે. હું જામનગરના નાનકડા એવા બેડ ગામમાંથી આવું છું. અમે અમારી ઓથેન્ટિક જે વસ્તુઓ છે, જે અત્યારે આ સમયમાં લુપ્ત થઈ ગઈ છે, એ વસ્તુઓ અમે સરસ મેળાના પ્લેટફોર્મ દ્વારા માણસોને વેચાણ માટે મૂકીએ છીએ. અને સરસ મેળાનું પ્લેટફોર્મ એવું છે કે જેના દ્વારા અમે અમારી કળા અને અમારી જે વ્યવસાય છે એને અમે વધારી શકીએ છીએ અને એને બજારમાં વેચવા માટે મૂકી શકીએ છીએ. તેથી અમને આર્થિક રીતે પણ બહુ સહાય થઈ છે. અમે હાલ અમારા ગ્રુપમાં 10 બહેનો કામ કરીએ છીએ, પણ જ્યારથી સરસ મેળાની શરૂઆત થઈ છે ત્યારથી મારા 10 બહેનો સિવાયના પણ બહેનો એવા છે જેમને હું મારા તરફથી રોજગારી આપું છું. જેમ જ્યારથી સરસ મેળાનું અમને પ્લેટફોર્મ મળ્યું છે ત્યારથી અમારી આર્થિક રીતે બહુ સારો એવો વ્યવસાય થાય છે અને અમે આ બધા કામથી બહુ સારું એવું છે. બસ, ઓકે, ધન્યવાદ. સરકારશ્રીએ અમને સરસ મેળાનું પ્લેટફોર્મ આપ્યું તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
હવે હું દેસલપર વાંઢે અહીંયાથી આવી છું, કચ્છના લક્ષ્મીબેન વણકર, 5 મંડળની લીડર છું ને આ કામ ચલાવું છું. મારી બધે આભલા ભરે છે, ફૂલડા કરે છે, એ બહેનો બધે સારું કામ કરે છે. એના ઉપર હું પણ ધંધો સારો કરું છું. આ ધંધો મારો તો વર્ષોથી દાદ બાપે છે, પણ તેમાં મને રસ હતો કે મંડળ બનાવું, એમાં બાયુને લાભ દેવરાવું, મારું પણ લાભ થાય ને હું પણ ધંધો ચલાવું. ને આ બનાવ્યું છે મંડળ, એમાં પણ મને ખૂબ આનંદ છે. આમાં વેપાર પણ મારો સારો થાય છે. આ ચોથી જગ્યાએ મેં સરસમાં પણ આવી છું અહીંયા ભુજ કચ્છથી. ને અમે આ બધે ઊન લઈએ, પછી એમાં બધું વર્ક કરાવીએ, બધી હાથે ખોદીને બનાવીએ છીએ, કલર કરાવીએ, એનું બધું વર્ક કરાવીએ, પછી એ અમારું માલ સેલ કરીએ. બીજું વધઘટ અમે આ મેળા બનાવીએ. તે સરસમાં જાઉં, આર્ટિઝન કાર્ટમાંથી પણ મેળા કરું છું. ને રણમાં પણ 3 મહિના બેસી જાઉં છું. મારું ખૂબ છે ને આ જે મંડળ બનાવતે મોદી સાહેબની સ્કીમ માથે બાયુને બધાને અમને લાભ સારા મળ્યા છે. એના માથે ધંધો પણ અમારો સારો મળે છે. બહેનો પણ ગુજરાન હલાવે છે, મારું પણ હાલે છે. ને આ ધન્યવાદ હું તો કહું છું મોદી સાહેબને મારા તરફથી અને આભાર માનું છું.
મારું નામ રેખાબેન રમેશભાઈ વિરાણી, ગામ રણિયાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
અમે 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છે અને શ્રી કૃષ્ણ સ્વસહાય જૂથમાં હું જોડાણેલી છું અને આ બધી અમારી પ્રોડક્ટ છે મરસું, હળદર, ઝાર, ચણા, મગ, આ બધી પ્રોડક્ટ અમે ગાયનું ઘી, આ બધાનું અમે સેલિંગ કરવી છીએ. અને આવા સરકાર દ્વારા આવા સરસ મેળાનું આયોજન થાય છે અને અમે આ બધી વસ્તુ વેચવી છીએ. અને હું મહિલાને એક એવું કહેવા માગું છું કે આપણે નિર્ભર આપણા પગ ઉપર પગભર થઈ શકવી એવી આપણને આ બધી સહાય મળે છે આપણને ગાંધીનગર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ થકી, તો આપણે આ હું ભૂપેન્દ્રભાઈ પટેલની આભારી છું અને આવા આવા સરસ મેળામાં અમને ઘણું વેચાણનું અમને ઓલું મળે છે.
મારું નામ છે કૃપલ સુખાનંદી અને હું જુનાગઢથી આવી છું. પોષણ સ્વસહાય જૂથ અમારા જૂથનું નામ છે. હું જુનાગઢથી આવી છું અને જુનાગઢથી હું આ બધા કૂકીઝ તમારા માટે લઈ આવી છું, જે પૌષ્ટિક છે અને સ્વાદિષ્ટ પણ છે. આ બધા કૂકીઝ છે એ મેંદા વગરના છે અને અલગ અલગ મિલેટ્સમાંથી બનાવેલા છે. સરકાર તરફથી અમને આ જે પ્લેટફોર્મ મળ્યું છે અહીંયા આગળ તે અમને આ અમારા અમને સેલ્ફ ડિફેન્સ બનાવે છે કે અમે આનાથી અમારું જે ઘર છે અમે આનાથી અમે ચલાવીએ છીએ. બીજું એ છે કે આ બોટાદમાં જે સાળંગપુર ખાતે અહીંયા અમને જે આ પ્લેટફોર્મ મળ્યું છે ત્યાં આગળ અમને આ માર્કેટ મળ્યું છે. આમ તો બહેનો છે ને બહાર જઈને આ કામ કરી નથી શકતા, પણ સરકાર તરફથી અમને જે આ પ્લેટફોર્મ મળે છે ત્યાં આગળ અમે આ વસ્તુ વેચીએ છીએ અને એમાંથી અમે જે અમારા ઘરના ખર્ચ પણ કાઢી શકીએ છીએ. તો એના માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
પૂજાબેન છે અને હું મોરબી જિલ્લા, તાલુકા ટંકારા અને ગામ ભૂટકોટડાથી આવી રહી છું. મોમાઈ સખી મંડળ તરફથી અમારા બહુ બધી બહેનો રિસન્ટલી કામ કરી રહ્યા છે એન્ડ પ્લસ ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સરસ મેળાનું જે યોજાયું છે અને છેલ્લા ઘણા સમયથી અમે લોકો આ મેળાનું આયોજનમાં ભાગ લઈ રહ્યા છીએ અને અમારું એવો સહકાર બન્યો છે કે અમે જેટલું બનીએ એટલું તક અને સારું એવું કામ કરીએ. અને અમારી જે કળા છે, જેમ કે આ ઝૂલા જોઈ રહ્યા છો, એ ઝૂલા બધા અમારે પોતાની કળા છે. આ ઝૂલા બધા છે એ અમારા પોતાની કળા છે. જેમ કે આ રૂમાલ છે, કોઈ ઇમિટેશનનું વર્ક છે, એ પોતે અમે જાતે જ બધું વસ્તુ અમે કરીએ છીએ. અને પ્લસ અમારી બહેનો જે 10 બહેનો છે એમાં બી અમે કામ કરાવડાવીએ છીએ અને શીખવાડી બી છીએ સાથે. તો બને એટલું એવું અમે કોશિશ કરીએ છીએ કે અમે સારું કામ કરીએ, પણ એ સારું કામ બી જો દેખાઈ રહ્યું છે તો આપણા ગવર્મેન્ટ દ્વારા આ બધું જે તક મળી છે એ મારી માટે ખૂબ સારી વસ્તુ છે. બસ મારો એવો આભાર છે કે આવી રીતે જ આ સરસ મેળા ચાલતા રહે અને અમને એવો મોકો મળતો રહે કે અમે ગુજરાત બહાર બી જઈએ અને બને ત્યાં સુધી અમારી પ્રોડક્ટને અમે સેલ કરી શકીએ. Thank you.
આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી તેમણે શાસન સંભાળ્યું ત્યારથી નાના નાના માણસોનું કઈ રીતે ધ્યાન રાખવું એના માટે શું યોજનાઓ બનાવી. આ ગ્રામ વિકાસ યોજના થકી દરેક જિલ્લામાં બહેનોને કામ મળી રહે, સાચું કામ હોય. અહીં આપ સૌ જોયું કે તેઓ પોતે જાતે બનાવેલા ઓર્ગેનિક નાસ્તા પણ બનાવેલા છે, ઓર્ગેનિક ધાન પણ અહીંયા ઉપલબ્ધ છે. હાથ બનાવટ બહેનોના મહેનતથી કરેલી દરેક ચીજો એનું અહીંયા વેચાણ થાય. હસ્તકલાનો પણ આમાં ઘણો મોટો સહયોગ છે. દર વખતે ગુજરાતની અંદર આવા મેળા લગાવી અને બહેનોને કેવી રીતે રોજી મળે અને કરોડપતિ દીદીઓ કેમ વધારે બને એના માટે નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ જ આપણને આપણા નાના માણસોનું ધ્યાન રાખી આવા મેળા થકી યોજનાઓ કરી અને નાના માણસોને લાભ મળે એના માટેનું આયોજન કરવામાં.
આજે સાળંગપુર ખાતે આ સરસ મેળો ખુલ્લો મુકાયો, આપ દ્વારા ઉદ્ઘાટન, આપ કેવા પ્રકારનો મેળો છે સરસ?
આ મેળો જોતાં અહીંયા એક તો મોટું તીર્થધામ છે. અહીંયા ગુજરાતભર નહીં પણ ગુજરાતના બહારથી લોકો દર્શન માટે આવે છે. એમને પણ આ જોવા મળે, ખરીદી કરવા મળે. આવનાર માણસો આ મેળો જોઈ અને ખૂબ ખુશ થતા છે. હું પણ ખુશ થયો છું.
ઓકે.